કાકા કેટલા રહ્યા શિખર આબાન કહેતા હતા, પૂરો નાખવાનો હોય ને કાપી.
અરે હરી, અરે હું કરી લે તૈયાર નહીં, પૂરો નાખ્યો, પેલી ચારમાં કશું નાખ્યું નહીં, તે એરંડમ હું કરી તું હતા ખાલી યાર.
હો, આ તો હવે નાખવા કરતો તો
આ આ કાપી નખાઈ લે, મેલાઈ કર,
તે હવે મેં નાખું ને.
ચીડીઓ ચડી જાય, ભેંસ ના ખાય યાર,
એવું એવું? હા,
કાન બગડી જાય. આપણે નહીં પેલા મોહન થાળ લાઈને ખોખામાં બહાર કાઢીએ ચેવી ચીડીઓ ચડી જાય.
હોવા હોવા હોવા.
એટલે અમે એ ચીડીઓ ચડી જાય. હવે તું હોય ને બારે બાર કોમ કર અને પૂરો પૂરો નાખ ને પછી આપણે તું ખેતરમાં જવાનું ઘઉં જોવા.
તમે તો યાર ખેતરની બધી હળીઓ એક તો થાકી જવાય. બાઈક લઈ આલો.
અરે હજુ તો જવાનું જો છે, હું નહીં થાકતો તું તમ થાચી જઈ યાર. કોમ કરવું પડે બાઈક વાળા લે,
તાર ઘડીકમાં વાળા ને ઘડીકમાં હોય ને.
તું એટલું કોમ કર પછી બાઈક લઈ આલું હેડ. મારો બેટો બાઈક લઈ આલો લે એમ કે હવે બાઈક લવાઈ ગયા. અત્યારે મોંઘવારી છે એટલે પેટ્રોલના દોઢસો દોઢસો રૂપિયા થઈ ગયા ચોય લાવવાના. અને હજી હું કહું એમ કહે છે ને હવે આપણે શેતલ જઈ આવીએ ત્યાં.
હો, એવું?
હોવ હો, શેતમ જતા આવીએ આપણે ત્યાં, બરોબર હો ને.
હો હો. અલે
અરે હલી તું શું કરી લ્યા? આ વચમન વચમન આખામાં તારો એસી લાખ નો દોહો ના જતો રે તમને હાલ જ લ્યા. આ તો હાલું થયું, મોબાઈલ ભોય પડ્યો, મને વાજુ નહીં કે મારે મારા બેટા કેળો મકોડા ઢીલા થઈ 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 ગયો છે યાર.
એ તો વાત કરાવી દે.
આવું કોમ કરતા રહ્યો અમને કહું એસી લાખ નો હું હું ઓહો પચી જાય ખબર નહીં પડે.
હા, એસી રૂપિયા ના નહીં.
અરે આ એ મશ્કરી ન કરવાની યાર મારી. એ આ હર ભજનનો દરવાજો વાહી દે જલ્દી, ખેતર જતા એ ઘઉં બહુ વાંચવાનું થયું હોય ને તો કેવું થયું ને બહુ લોક હાલો માલ જાય ને કે મારા બેટા બધાની ચાવીઓથી ખુલી જાય દરવાજો.
હો, હા, વાખું. હોવા, એવું?
મય મારા બેટા તમે જો ને તો પૂરા મૂરા બધું લઈ જાય, એટલે લોક હાલો મારવાનું હો. તો કે ચાવી આપણા પાસે જ છે, બીજે કોઈ ફાન ચાવી નહીં.
ચાલો તા
એ હાલો. અને હું કહેતો તો હજી સાચું કે હવે કે મન કે
એ ઘડીકમાં વાળાની હરિયો, ઘડીકમાં શેતરની, તે બાઈક લઈ આલો એમ કહું.
અરે એમ નહીં, મારી વાત હોભળ, શેતરની હજુ કરવી પડે પણ આપણે હું બાઇક નહીં લાવવું, એના કરતાં હે ને તે ફોરી ફૂટ સાયકલ લાવીએ ચોકથી, બરોબર ને?
તાન
જો મને પેટ્રોલ આવે કશું જ નહીં, ઓઇલ બોઇલ બદલાવું જ ના પડે, લાવીએ ને.
બાઈક લઈ આલો યાર,
અલ્યા મેં બાઇકના પૈસા નહીં યાર,
સાયકલ જ લાવી પડશે તાર.
સાયકલ લાવીએ આપણે. એટલે હું તારે કોમમાં આવે અને સાયકલ મને કોમમાં આવે, મને બાઇક આવડતું નહીં એટલે સાયકલ લઈને હું ચલાવી જાઉં.
પેલા વળી પચાસ પચાવાનું, વળી પેટ્રોલ પુરાવાનું.
અને એમાં હું સાયકલમાં દોશીને પાછળ બેહાલું ને અને ભોય પડે તો વાગે નહીં યાર.
હા,
અને આમ બાઇકમાં તો ગોટિયા મુખા જવું કુનિયો સોલાઈ જાય, પછી છૂટી હોંછું મારા ખાવી પડે, તને ખબર પડતી એ રે બધી.
તાર
હે દવા છે તમે ભેગા થઈએ આપણે હો.
હા તાર
હો ને, એટલે કોમ હમું કરવાનું યાર, પછી મેં નહીં આવે.
ઓય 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 ઈસાજી, અલે ઓય ઓય, અલે હું કરે? અલે અલે
અલ્યા
અલે ઈસાજી,
અલ્યા ઈશાજી વાળી ઉઠ ઉઠ, તું ઊભો થા તું એકદમ નો.
અલે કોઈ ખબર નહીં પડતી તમને લે?
અલ્યા હું ખબર પાડું, સાયકલ તો તું લઈને આવી, ભટકારું મને મારો કાઢી તું લ્યા.
હે તમ અલે એમ નહીં કહેતો, આ રસ્તા વચ્ચે વચ્ચે હેડો, ખબર નહીં પડતી તમને કોઈ?
હા હું કહી તાન કે અલ્યા અમે તો હમણાં ફરીને આવતા હતા, પણ તારા તો ડુંગળી જવા બચાકા જેવા વાંસો ને ખબર પડશે અમને નહીં, અમને નહીં.
અલે આ બધી વાત સાચી, પણ મારે ગાડીને બ્રેક નહીં.
એ મારી વાત ઓફર આ તો બરોબર હે, ભગવાન માતાજી કરી મને વાજ્યું નહીં, અને હું વાજ્યું હોત તો મારી ડોશીને હું થોત લ્યા,
અલે મુવો પાર આવે તારે હું તાણા વચ્ચે યાર, વચ્ચે હેડ છો ભટકા.
હું પાર આવે લ્યા. ડોશી હું બોલતો નહીં તને કીધું બધા ફટકા ફટકા કરે છોકરા કે બે શબ્દો યાર.
તમે પેલા આગળ મારી સાયકલ નો કોઈ જીત નહીં ને, આ ચેન ને બેન બધું
હાલ જ પોલીસ સ્ટેશનમાં ફોન કરી પોલીસને બોલાવું. લે લે ફોન કર, ફોન કર તું હાલ જ.
કરો ફોન તમે તાર. આ મારી સાયકલ,
લે કાકા, કાર્ડ જ નહીં અંદર.
અલ્યા કાર્ડ નહીં? હા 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 મારી બધી જબર કરી યાર. તમે ભાઈ શું કહેવાય, ડોશીએ નેટ વાપરવા માટે કાર્ડ કાઢ લીધું લાગે અમારું.
વાહ
મારી વાત વાપર ક્યાં આ ચલાવ્યું ચલાવ્યું બરોબર, તમારા પાસે લાયસન્સ નહીં, કાગળિયો નહીં, પીયુસી બીયુસી કોઈ નહીં, આ એટલે કોઈ ભટકાવાય નહીં યાર.
હા એ બધું નહીં, પણ મારા પણ સાયકલ અને તમારા પણ તો કોઈ નહીં કેવું મારું.
હાજી મારી વાત વાપર, હવે આ જો પાવર ઉપર આવી ગયો બરોબર. હવે આપણે સાયકલ નહીં, આપણે શું લાવશું?
વાહ વાહ
સાયકલ તો એ સાયકલનું કે હે ને, આપણે ઊંટ લાવી લાવી ક્યાં ના.
વાહ વાહ
હા
હવે પાવર કરતા નહીં તમે, સાયકલનું મને પેલું એ કીધું હોય ને, પણ સાયકલ નહીં ઊંટ લાવી લાવી ના પેલું કહેજો.
ઓ ઓ હા તે કશો વાંધો નહીં, મારે પૂળા ખેંચવાના, તમે આવજો. હે
તારા કોમમાં તો હું કદી નહીં આવું, પણ હાજી આપણે સાયકલ કરતા ઊંટ લાવી કરતા તો સાયકલ હાલી ને કોઈ તો શું કશું કે એમ.
હવે
એ ઈસાજી, ઘડીએ પડીએ આમ આઘા જતા રહે, તમારી ઓકાત નહીં સાયકલ લાવવાની.
હા એમને કેટલામાં લાયા કહેજો.
કોણ?
આલે
આ પાંચ હજાર રૂપિયા તાણા.
પાંચ હજાર રૂપિયા આમાં આલવી છે અમોન
કોણ સાયકલ વેચવાની નહીં તોય તમે માગો હે ને તો બોલો હળો એક રમત મારા અંગત રમશો?
તાન. હા અલ્યા હતા ખાલી તીએ રમતો જ રમી હે ને અમારા હંગાત તાન ચીએ બુડા ખાલી તમે ફોઈ નાખે બધી રમતો ચી રમત લાવ્યો નવી તું યાર.
એટલે એ તો વચ્ચે હતા ઈસાજી, એટલે આ સાયકલ તમારે લેવી જ છે, રૂપિયો નહીં લેવો, પણ હું કહું ને એવું રમવું તમારે?
હા હવે ચી રમત લાવ્યો કે? હા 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 કયો
બોલો હેલો, મંજૂર હોય તો
मंजूर है सर साइकिल मारे मेरा मेरे बच्चे के लिए तो मैं आग में भी कूद सकता हूँ।
કે પાળો છે.
એ નહીં યાર, તો શેકાઈ જાય એની વાત નહીં કરતો, ખાલી મેં ડાયલોગ માર્યો.
હા
આ સાયકલની વાત કરી યાર, શરતની
આ શરત કેવી રમવાની ખબર?
કેવી?
તમારા વોશે પાટો બંધુ અને પેલું હમું પેલું રહ્યું ને દિવાલ ચણેલી, એને થઈને અડો ને તો હા અડવાનું
હા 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 અડવાનું સારું છે ને, તો ભોડું પસારો દીકન જઈ
તોય ચાલે, મારે તો સાયકલ જ આલવી છે કે.
એવું હોય ને, લઈ લો હજી શરત મારી દેવી છે.
હવ અડો તો હો, અને વાપરો ના અડો તો
એવું? હો લે તારી આલજો. હા ના તો નહીં હજીએ તાન શું લેશો હમું તમે હવે?
પણ એ નહીં, અમને હમું કોક આલો ને, આ ફોન બનાવી દેજો.
અને આ ફોન હાલ દો હોય, પચાસ હજારનો ફોન હાલો હાલ દેવાનો.
એ બધું માન નહીં જોવાનું.
હો ને, હું હાલે પકડી જ પાડી નહીં છોડું.
તે કશો વાંધો નહીં, તૈયાર થઈ જાઓ.
હાલી તૈયાર કરજો. હાલો, વોશિંગ મને બંધો પચી અને મારું હું અહીં પચી હોમી દિવાલ પાડી દઉં ભાઈ.
એટલે
કશો વાંધો નહીં.
હા,
ઉભા રે ઉભા રે, મારામાં રૂમાલ હતો, એ રૂમાલ ચો ગયો?
રૂમાલ લાવો યાર, રૂમાલ બધું અમે ના લાવીએ.
હા રહ્યો, મારા પહાડ જ છે.
રૂમાલ લાવ્યા પણ હરી.
પહા ઓભળો, આ પટ્ટી ઊંચા નીચી કરતા નહીં.
હા ભાઈ, હવે બંધી કાઢો મારા વશે પચી અને અહીં એવી ભરું પચી અને એકી ભેટે પાલું દિવાલ ભોય અને તાર બાય ખુશ થઈ જાય ને કલ્યા.
હા બોલો. હા ના તો ભરશો જ ખરા, સાયકલ લેવાની હે. હા આ બાજુ ઉભા રહેજો,
હા, હું સાયકલ લઈને આવું એટલે
દેખાય? હા
ના લગી દે, કશું દેખાતું નહીં.
ઓ બા, પટ્ટી અધર ના કરો.
સહેજે ને કરું ને બુડા, તને વિશ્વાસ નહીં મારું પડ્યા?
હા લવડું રવડું બોલતા હતા એવું ને એવું
નહીં દેખાતું તો જલ્યા.
નહીં દેખાતું ને. ઉભા રહેજો. હા લ્યો, એ આ ધોકો પકડો.
હા લાવ, હું લા.
આ રહ્યો.
હા, કઈ બાજુ પણ કોતામ ના નાખો એ હવા લાગ્યો.
અને આ બધા રહો, આટલા આવતા રહ્યો. અરે ના નાખવું. એ છોકરા તું આગો રે, ઉભા રહેજો. હા
આ એક માપે હો, માપે ના કે મારો પગ ફાયદા કેવા છે ને તને આવું ને આવું કરતો ને મજા આવે છે.
હા હા માપે માપે ફેવરું.
કઈ બાજુ ગોઠવી દીધું કે ખબર જ ના પડી ગયા.
જળો હવે એ દિવાલ પકડો ને પછી સાયકલ લઈ જાઓ.
દિવાલ પકડ્યો એમ?
ઓ અને ના પકડો ને તો મોબાઈલ પર લાલ દેજો.
હા, પણ સાચી વાત છે, પણ મારું બધું હું સાચા રસ્તે જવું ખોટા રસ્તે તો ખબર નહીં પડતી. પણ કરવું તો પડશે ને કે મારો બધો હજી તો અમારો એટલા જુલિયા.
હા ઈસાજી, અને હબળો હું કહું, હા તમે દિવાલ પકડવા હેડ્યા ને એટલે અમે દસ મિનિટમાં તમારે દિવાલ પકડવાની.
હાલિયા. હા હા હા, દસ મિનિટમાં જ
હોવા પણ તમે તો ત્રણ દાડા ત્રણ દાડા તો દિવાલ હાથ આવી જાય યાર.
એવું એમ?
તાણા ઉભા રહો, ટાઈમ કહી દઉં.
હા ચાલો, તમે વાંધો નહીં, કઈ દો.
સાડા સો થયા.
હા, હારા હાથે પકડી પાડું ને તાન યાર.
અરે ચાલી થતા થતા પકડવાની હે, બરાબર?
હા હા, રેડી રેડી રેડી.
અને નહીં પકડાય ને તો ફોન હું પકડે.
હા, લઈ જજો.
હા રો જોતા.
ડોસી લેવી તોય લઈ જજો.
ના ના ડોશીની જરૂર નહીં.
કાકા હા તો જોશ, હા તો જોશ.
અલ્યા હું આવ છું જો, મને તો કઈ ખબર પડતી નહીં, તું ભાષામાં બોલી પૂજા તું યાર, હલકી ભાષા વાપર.
હરકી ભાષા વાપરું
હો લ્યા,
કાકા, બરોબર હે.
મા વાત વાપર જઈ છો કેટલું હું જવું બરોબર જવું બરોબર છે ને? હું યાદો તને હો ને,
કાકા બરોબર હે, બરોબર હે.
પણ ભાઈ પણ ખાડો બાડો ત્યાં પૂજા
સારું સારું સારું
કોઈ આવતા જ નહીં મારા બેટા. અચ્છા
કાકા, બરોબર હે.
એ એ એટલે હું શીખવાડી તું?
બરોબર.
એ તો કોઈને કહું, શાંતિ શાંતિ યાર.
લે મને એટલું સંભળાય, આમ તું છેટો જતો રહેજે, કોઈ ના આજા હે.
અલ્યા એ છોકરાને તમ તરીકા આવો અલ્યા જાનભાઈ,
તમ કોક કોનમાં કે ને વાપરું હું.
એ તો એમ કે હા કે આપણે હે ને રાતે હું ખાવાનું બનાવવાનું હોય એની વાત થાય યાર અમારી યાર.
હા પેલા અત્યારે પકડવાની કરો ને ખાવાની વાત પછી કરજો.
હા, પકડી તો પાલે, હું નહીં છોડું લ્યા.
હા હા, આ તો ક્રિકેટ રમવાની બહુ મજા આવી જાય. આ હવે ઘેર જાઉં, લેસન કરું, વાંચું બાચું, ઘેર જઈને ટીવી શાંતિથી જોઉં.
તો ભા પટ્ટી બધી અને જાણો ભા ને એમનું છોકરું ને બધા કરે, મને જવા દેજો. ઓછે પટ્ટી બધી હે સભાવ કરે.
અલ્યા એ, અલ્યા મારું બધું મગફળીનો ઢગલો તો અહીં આયા. મગફળી નહીં લ્યા, તો મારું બધું એરંડાનો ઢગલો હોય ને એવું લાગે. હારું જોવું પડશે. અલ્યા એ તું ક્યાં મારા પગ પકડ્યો તો લ્યા?
ઓય સાજી, આ પટ્ટી ખોલ્યો કા નાખી તમે?
હા, પટ્ટી તો ખોલવી જ પડે. હવે મારા પગ ક્યાં પકડ્યો તું લ્યા?
ચમ એ બધું જવા દો, આ મોબાઈલ લાવો.
પણ મોબાઈલ તો આલું. આ હાલ તો હું હું ભોય પડ્યો, આ થોડું ખાઈ ગયો, મુકો ફોન ઢગલો હતા લ્યા.
ચમ એટલે તમે આમાં પડીને મરી ગયા હતા, મારે શું?
અરે પણ એમ નહીં, આવું ના ચાલે.
હા,
આ જો ફેરી બગાડ્યું છે માલ તો.
એ બધું માન નહીં જોવાનું. હું તો શરત જીતી ગયો એટલે આ મોબાઈલ હું લઈ ગયો.
અરે આવું આવું ચાલે યાર, લગી રે ના ચાલે યાર.
ના ચાલે યાર, અન્ય કહેવાય.
આ તો હવે સીધા પેલું લેવા શું ચાલે? અને મને ભોય કરી નાખ્યો કે લ્યા પકડજે લ્યા.
પેલા છોકરાએ પગ પકડ્યો.
અરે મારી આખા ગેમની પથારી ખબર નહીં પડતી.
હવે એ ભેદ ના પકડે કે છોકરાનું મારો.
એ ઈસા બાપા, મને ખબર કે તમે આવી ગેમ રમો ને હું તમારા પગ ચાલુ,
પણ તારે તો પગ ઝલવાનો, હું તો ભગવાન હતો, તને આશીર્વાદ આલવાનો હતો લ્યા.
પણ માં મેં કો થોડી મજાક કર લો તે પડ્યા ફેર.
મજાક કર લો, મજાક કર લો એકદમ.
હા રેડો, હું કહું હું જઉં તાણે હવે ઘેર.
હા ચોકન જાઓ.
હવે જઉં સાયકલ ને મોબાઈલ બે લઈને મારી ડોશી રાજી રાજી થઈ જાય કે મોબાઈલ લાય મારો. હા,
દગો થયો, દગો આપણા હંગાત હો હરી.
દગો નહીં, સાચી રમત.
હા
તમને શું કીધું તું પેલા મેં?
આપણા હંગાત દગો થયો ને આવ્યો આપણો નહીં હગો.
હમ
લે હળો, હું જઉં.
તકલીફમાં લાવી દીધા હે ને. ના જો તને હવે તો અમારે હેડીને જવું પડશે ને.
હા, અને બીજી રાખવી જ કહેજો.
એ તો પછી વિચારીએ, હાલ તો કોઈ વિચારવું નહીં. હાજી આ તો આપણે ના ઘરના ના ઘાટના લ્યા, પેલા મોબાઈલે લઈ ગયા, પાછો લઈને મારવા આપણે બે ફરી વળીએ.
એ માસી હેડો. હા
આ જાનભાઈ એ આવો આવો, વાત કહું.
ઓ એટલે હું હોય એક તો શરત હારી ગયા, હવે હું કોમાં આખો દાડો પાછા બોલાય બોલાય કરો યાર.
શરત તો હવે કોણ હારી ગયું શું થાય હજુ તમને ખબર નહીં. હવે હું અમે શું કરીએ હે પથારી.
શું હતું કહેજો કે હળો, શું હતું શું હતું?
હા આવો હાજી, બીજું કોઈ કરવું નહીં, પેલો મોબાઈલ આલજો પાછો.
હા
અરે મોબાઈલ તો શરતમાં ઈતેલો એમ થોડો મરતો છે, વાત કરો યાર.
અરે હારી મોબાઈલ લઈ લેવાનો
ઓય ઈસાજી, ઈસાજી, તમે હું શું કરો? એટલે બંધ તો હે શરત શરત હારી ગયા એટલે પા એક તો હે શરત હારી ગયા.
અરે હારી
હા,
લે
બોતલિયા, મોબાઈલ નહીં લેવાનો લ્યા.
હે લાવ ઓડી લાવો.
લે પકડ,
અરે મોબાઈલ નહીં લેવાનો.
હે ઓય લે, ઓય હવે શું લેવાનું? હે
લે
અરે તું આજે હું જાઉં છું.
એ ઈસાજી, લે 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 ફોન, લે ફોન, લે લે.
નહીં લેવો. અલી મને તો ભાઈ લેવી સાયકલ આવી
હા ના ના, સાયકલ નહીં લાવી, પૈસા કમાઈ લાવી બરોબર, ન આવી સારો તો નહીં લેવી સાયકલ.
શરતની સાયકલ ના લેવાય મારા બેટા, મારી મારી મોચલો કઈ ના હે જ નહીં લેવી. ધો ધો મારા બેટા આયા ભેગા. ફોન લીધો? નહીં લીધો, નહીં લેવો.
હા, મારું Jay Babari Official Palej, હા.